તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો હમણાં અમે બે આવી ગયા હોય પ્લોટમાં, હા ઘેર પ્લોટમાં ઘેર આવી ગયા, પ્લોટમાં કોમ કરતા હતા. અને આ હોય લાજો અહીં કંટાળો. અચ્છા, ના શું કહેવાય?
કંટાળું.
હે, આ કંટાળો, આ હે ને, આ કંટાળો કહેવાય.
કંટાળું.
અને હે ને એક નંબર સબ્જી બને. હા, ઓહો, કોટા નહોતો ઘણો બધો લાજો છે યાર, ખૂટલી જવો પડી યાર.
બતાવી.
સબ્જી બના ઓય બનાવી છે હે, આ બધે લાગી રહ્યું.
એક આજે બનાવી દઈએ આપણે. આજે એક આપણે પાડી કાઢી.
તો દોસ્તો, કંટાળો લાજો છે ઘણો મોટો મોટો.
આ સબ મોટું ખેતી કરી છે.
એક આયરું મોટું જો ખેતી હે કંટાળાની, બહુ લાગે બહુ. આ હે ને આપણે સબ્જી બનાવવી પડે, એક નંબર સબ્જી આવે. દહીં પાણીને બનાવો ને ખતરનાક. પણ એની હે ને પેલું મોળું પડે ને પછી બાફવું પડે, બાફીને પછી સબ્જી બનાવવી પડે. ખતરનાક સબ્જી લાગે, ટેસ્ટી. અને આ હે હોય ધરમ, આ ધોવાની ચકલી ધોઈ નાખાય, સાફ કરી દે. યો દાળની ચોખા ઠપકારે છે, દાળની ચોખા ઠપકારી દો. પાછું થાળું ભરી લઈને બેઠો એટલે આખું એ ચીચમ ખાય હે. દાળની ચોખા મજા આવી રહી હશે યાર. તો દોસ્તો, હમણાં અમે આવી ગયા મરચીના પ્લોટમાં અને આ હે મરચીનો પ્લોટ. જોવો તમે, મરસો લાજો અહીંયા હે. હા, અને આ મારસું એકલો એકલો હોય કોમ કરે છે.
આવ બગડિયા જી વખરા.
મજૂર બધા ભાગી ગયા. જો જા મજૂર
દોરા લેવા જાય.
ના ઓમ જતો ને હમણાં લાઈન લાઈન પેલા પ્લોટમાં બધો એક બધો દોરા લેવા જઈ.
તાણી. એમ કા જો. તેમ ઘેર જીતા ને જોઈ નાખજો.
હા, એ બધો ઓમ નાખી દો. આજે કોમ ચાલુ છે હોય. આ જો તમે, આ ઓમ દોરા બોધવાના અલગ અલગ પ્રકારના.
મોયા છીએ.
અને આ મરસો, આ મરસો ખૂટી મેલ્યો અહીં રાશન. આજે આ મરસો વેચવા નથી હે, કોણ જાય વેચવા? તો દોસ્તો, આ મરસો વેણી મેલ્યો અહીં. આજે મરસો કહેવાય,
પ્લોટ વાળા મળશે કે ખાવાનો મળશે.
પણ આજે શું કોમ લાગી એમ ખાવા. અને આ હી નર અને આ માદા. ઓય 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 પાવડર કાઢી અને ઓય લગાવવાનું. પછી આ હે ને આ દોરા બોધવાના અલગ અલગ પ્રકારના, ગેહી ગેહી
કાળા દોરા લાવજે કાળા.
દોરા
આવ.
ચોદાય રે તું હે.
આવું તું. આવું પા.
મરચીનો પ્લોટ ઉપર આ ટેન્ટ, જેમ કે અંદર કોઈ જીવડું જીવ જંતુ અંદર પહેરી નહીં શકે એમ, એટલે તેમાં આ હે ને ટેન્ટ લગાવવામાં આવે. અને હમણાં ચલો દસ પંદર મજૂર કોમ કરી હમણાં પ્લોટમાં. હમણાં બીજો બધો બહાર જતો રહે.
હમણાં થોડી વારમાં પાછો આવી જાય. આ જો મરસો ચલો ચલો લાગે, મોટો મોટો મરસો થાય, મોટો મોટો. હો હો બસો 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 મરસો તો લાગી જાય એક મરસી, એક મરસી બસો બસો મરસો લાગી જાય. ચલો ચલો મરસો લાગે એક મરસી દોસો.
દસો તીનસો
ચલો ચલો લગાડવાનો છે હતી ના, એક મરસી ચલો ચલો લગાડવો પડી એમ.
તીનસો તીનસો તીનસો.
એક મરસી ત્રણસો.
હમ
અરે આ તો તો ઘણા મરસો એના આ નરવાળો તો વેણવાના વેસવા કોણ જાય પછી?
નરનો ચાલુ છે, વેણવાનો છે.
કિલોના ત્રીસ રૂપિયા મળી બજારમાં હમણાં. આ ફાલતુ પેલો બીજો લાગી નહીં એનો મરસોના કિલોના ત્રીસ રૂપિયા, અને ઓમાં આપણે લેવા જઈએ તો એ સો રૂપિયા.
કાસ્તકારને લૂંટવાનો ધંધો જ છે.
હા, અને ઓમ ઓમ તો લાખો રૂપિયા મળી ને.
હા,
આ તો યાર કંપનીમાં જાય માલ ઓય ક્રોસિંગથી પછી ડબલ પૈસા મળી કિલોના કેટલા?
શું ખબર યાર, ખબર છે.
હે, હું તો મજૂર હું એમ કે મજૂરની કોઈ ખબર નહીં, ગેહવા નીકળી ખબર પડે. ત્રણસો રૂપિયા મળે એમ કે દંડા
હમ
ત્રણસો ત્રણસો આખો દનો કામ કરવાનું, ત્રણસો રૂપિયા મળે. મોજ કરો, પણ કોઈ વજન હજન ઓછું નહીં કરવાનું, બિંદાસ થકી બેઠા બેઠા કામ કરવાનું. પાવડર ફૂલો તોડવાનો, કળીઓ ફોલવાની ને પાવડર લગાવવાનો ને એવું કામ કરવાનું ધીરે ધીરે, કોઈ મતલબ નહીં. બિંદાસ મસાલા વિમલ ખાતા રહો ને કરતા રહો, મોજ કરો. આ ફરતા હેડી હમણાં એમ. અમે અમે તો શું ચાલુ કરવાનું આમાં પછી
દોરા પછી સવારે.
એટલે કળી ફોલીને પછી દોરો બધો પછી એમ કે બતાડતો એક વખત દોરો બતાડતો ખરો.
હા, દોરો જ છે ને.
આ હેલો કાળો દોરો પડ્યો ને.
લાવીએ આપણે. આવે છે કંપનીમાં ગોડાઉનમાં દોરા લેવા ગયો ને.
હમ આમાં ઘણી મહેનત છે. આ હે ને આ બોધવાનું, પછી આ હુતળી બોધવાની, આ તાર બોધવાના, દંડા રોપવાના. મરસી ભગવી નહીં જોઈએ ભાઈ, વજન થાય ને મરસો વધારે લાગે એટલે પછી એ ભગવી નહીં જોઈએ, વજન થઈ જાય એટલી.
વાહરાથી ભાઈ જાય.
અને એક તો વરસાદ આવ્યો હતો, આ બધું કીચડ કીચડ થઈ ગયો હમણાં, વરસાદ ચાલુ હોય બે ત્રણ દાડાથી. બીજી મરસી તો લબડી પડી એમ તો સિંહ પાછી બહાર થઈ ડાળો ભજ જાય, બીજી મરસીનો ડાળો ભાજ જાય. હા હા, રાશિ નહીં બાકી ઘેર.
ગરીબી કઈ કઈ કામ
કે કામી કીધું?
ઉદળ પાટણ થોડા એક ગામ સુધી બાકી.